ગાઈસ, તમને કોઈને ખબર હોય કે આ શું છે તો તમે મને કોમેન્ટ કરીને કહેજો. મૈસૂરીમાં એને એમ કીધું કે ફેમસ છે.
મૈસૂરી નહીં, બંધ કર દે, મસૂરી કહી દે.
મને મૈસૂરી મસૂરી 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 બુઢી કે બાલ जिसको भी નો.
ક્યાંય લખ્યું મસૂરી? કેન્ડી चाहिए?
તો તમે કોમેન્ટ કરીને કહેજો કે આ શું છે. અને હજી એક છે આગળ જે મારા ભાઈએ લીધું છે. મિત, બતાવો તો ભાઈ. This one. ઓ, અહીંયા તો સાફ થઈ ગયું છે, બે ચાર જ વૈધા છે. ઓકે ગાઈસ, કોમેન્ટ કરજો કેવો છે મમ્મી ટેસ્ટમાં.
હજી તો ઓલા છે જલદારુ.
અચ્છા, પણ આ છે ચેરી કે જલદારુના નાના ભાઈ જલદારુ.
ના ના, જલદારુ જ છે.
એટલે I means કે ઘણાય જાંબુ કહેતા હોય, ઘણાય આલુ કહેતા હોય, ઘણાય રાસબરી કહેતા હોય.
કઈ બાજુ જવાનું છે?
ગાઈઝ, અત્યારે અહીંયા કંઈક એ ગઈ. ગાઈઝ, અત્યારે અહીંયા અમે ક્યાંક જઈએ છીએ. બગીચો છે, એડવેન્ચર પાર્ક જેવું છે અને મેં બંપી જમ્પિંગનું પૂછ્યું પણ અહીંયા નથી, ઋષિકેશમાં છે. તો હવે જોઈએ છીએ કે અહીંયા શું છે. ટીંગા તો ટીંગા તો અમે અહીંયા સીડી છે.
એ હું હે ને પગથિયા ઉતરતી હતી અને એ ગઈ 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 ગઈ.
ગાઈસ, અમે અત્યારે ને કેટલા છે ઉપરથી અમે નીચે આવ્યા ફોલ જવા માટે. તો એના નીચે આવ્યા ને તો ખાલી આરટીપીસીઆર આરટી હાય ઈ ઉડવા માંડ્યું. એ એ આને કઈ હેન્ડલમાં ધ્યાન દે. ગાઈસ, જઈએ છે. આ હેન્ડલ છે માર મમ્મી.
ગાઈઝ, આ શિવ મંદિર છે, જો, પ્રકાશેશ્વર મહાદેવ મંદિર, અને બહુ મસ્તનું છે, બહુ લાંબુ. અને હવે આપણે અંદર એ જો વ્લોગિંગ કરવા દેતા હશે તો આપણે વ્લોગિંગ કરશું. ગાઈઝ, આ મંદિરની એવી મહાનતા છે કે અહીંયા પૈસા ચડાવવાના નથી, અહીંયા પૈસા ના આપવાના હોય અને અહીંયા ક્યાંય તમારે પૈસા ધરવાના પણ નહીં.
માકડો હમણાં કરી દે લાલ.
તો ભાઈ, કાચે તોડી નાખશે ને આખાઈ બંધ કરી દઈએ. ગાઈઝ, અત્યારે અમે મસૂરીથી નીચે ઉતરી ગયા છીએ. હું તો મૈસૂરી જ કહેતી હતી, કારણ કે મને મૈસૂરી ઢોસો ભાવે. આ હાચો કૂતરો બેઠો છે? ખોટો? સાચો છે. અચ્છા, તો વરસાદ બી આવે છે અને મારે સ્કાય ડ્રાઇવિંગ કરવું હતું. સ્કાય ડ્રાઇવિંગ કે સ્કાય ડાઇંગ એવું કંઈક હતું, એ કરવું હતું. તો મમ્મીએ તો મને હા પાડી, ભાઈએ ના પાડી કે નથી કરવું, બધાએ મને ના પાડી કે નથી કરવું, અમને ડર લાગે છે, તું જામાં. ઓકે, મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી મેં એ ના કર્યું, કારણ કે વિચાર્યું કે આ વખતે તો હું આવી છું અહીંયા, મેં જોઈ લીધું છે શું છે શું નહીં, કેવી રીતના કરવાનું ઓલ. તો હવે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આપણે કરશું.
અને રસ્તા બહુ સરસ છે અને ડેન્જર પણ છે, તમારી નજર હટી દુર્ઘટના ઘટી એવી રીતના. અને સૌથી સારી વાત મને એક એ લાગી કે અહીંયા શંકર ભગવાનનું મંદિર હતું અને ત્યાં છે ને પૈસા ચડાવવાની મનાઈ હતી, કારણ કે મેં એક બહુ મસ્ત લખ્યું હતું કે ભગવાન આપને પૈસા આપે છે તો ભગવાનને જરૂર નથી આપણા પૈસાની, તો તમે મહેરબાની કરીને ભગવાનને પૈસા ના ચડાવો. ને મારા કાન બંધ થઈ ગયા છે, હા ખુલ્લા થોડા. તો બસ અત્યારે અહીંયા વરસાદ ચાલુ થયો છે અને બસ હવે એન્જોય કરતા કરતા જઈએ છીએ. અને ગાઈઝ, મારા ભાઈએ આ ટ્રીપમાં મજા કરી છે એટલી અમે કોઈએ નથી કરી, અમે કોઈ એટલે કોઈએ નથી કરી. એને એટલી મજા કરી છે ને અમને એટલા હસાવ્યા છે એને કે વાત જવા દ્યો. તમને એકાદ બે ક્લિપ છે, હું 2-3 સેકન્ડની મૂકીશ તો તમે જોજો. અને એનું રૂપ અમે પહેલી વાર એવું જોયું છે કે એ પણ એટલું હસાવી શકે છે એમ, એટલો સિરિયસ નથી રહેતો. અને એક એનામાં એ એક ઓલું છે કે ગમે ત્યાં જઈએ ને તો એને ફોટા પાડવાનો શોખ બહુ, પણ ગમે ત્યાં છે ને આમ જઈને સ્ટ્રેટ જ ઊભો રહીએ ને પછી સામેવાળાનો વાંક કાઢે કે તમને ફોટાનો એંગલ લેતા નથી આવડતું ને તમને ફોટા પાડતા નથી આવડતા ને, પણ એને રહેવું હોય સીધી લાકડીની જેમ જ તો ફોટા કેમ સારા આવે. અને એના ફોટા હું આમાં વ્લોગમાં સાઈડમાં ઉપર મૂકીશ કે ઊભો કેમ રહે એમ લાકડીની જેમ, ને પછી આશા રાખે કે મારા ફોટા બહુ સરસ આવે, તો પછી કેમ એવું કરવું. અને બસ હવે એ જ છે અત્યારનો. અત્યારે તો વાગ્યા છે 3:41, તો આજે ટાઈમ જતો જ નથી, હજી 3:41 જ થયા છે એવું લાગે છે. પણ બહુ બધું ફર્યા અને વ્લોગિંગમાં બહુ ઓછું લીધું છે, કારણ કે હું વ્લોગમાં ટાઈમ નથી બગાડતી, ફરવામાં વધારે ટાઈમ બગાડું છું. આમ જોવા કરવામાં ભૂલાઈ જાય ક્યારેક ક્યારેક વ્લોગ બનાવવાનું, પણ જ્યારે યાદ આવે ત્યારે બનાવી લઉં છું. Thank you.
કેમ કરતા હતા મમ્મી? અને માકડો?
વિડીયો ઉતારી લીધો. મિત તો એટલી મસ્તી કરતો મને પહેલી વાર ખબર પડી. ગાઈઝ, મમ્મી ને મીત ફોટોસ પાડે છે. મમ્મી પોઝ આપે છે અને મીત ફોટો પાડે છે. અને હું અહીંયા આજે ગાડીમાં જ છું. હવે અંદર જાય છે.
હરિદ્વાર મેં નબીરા છૂટે છૂટ 150 150. હું ને મારી બેન જાય હાલીન, અમને હાલતા આવડતું નથી. જટી લેવી એક્ટિવા બેનાની?
હા.
હે?
ના.
પછી ગંગા નાઈ લે હું પાછા.
એવું ન કરાય, આઈનું કરેલું અહીંયા જ છે.
હા, પણ એટલે જ ને આઈનું કરીને અહીંયા ધોઈ નાખશું. એક કામ કે રેકડીનું નામ એ હારું ગંગા જ છે. તું અંદર વહી જા, હું ભાઈને ધક્કો માર.
નહીં, હાલવામાં મજા આવે છે કારણ કે આજે હું ફૈરી.
પૈરી.
ફૈરી.
ઓય ફૈરી.
હા, તો મને શરદી થઈ ગઈ, મારો અવાજ ભારે ભારે થઈ ગયો અને તે એવું વિચાર્યું કે વોકિંગ કરું અને કંઈક ચા કે એવું કંઈક પીવું તો મારું માથું ઉતરે અને મારો અવાજ કંઈક ખુલે. તો અમે અહીંયા જ્યાં રોકાણા છીએ ત્યાં તો આજુબાજુ કંઈ છે નહીં, એટલે વિચારીએ છીએ કે આગળ અહીંયા હાલીને ભારત માતાના મંદિરની બાજુમાં છે.
જો નબીરો આવે પાછો, જોજો. હું આને માફી મગાવવાની જરૂર.
તો વિચાર્યું કે ત્યાં ચા ને એવું પી આવી.
રિક્ષા બેન, રિક્ષા.
ઓકે.
રિક્ષા.
ઊભી રહે.
અરે રિયત ને આડી હુઈ જા.
બ્લોગમાં એવું
અ ભાઈ હેલો, જાના હે, જાના હે હમેં. कहाँ जाना है बेन?
वो हाईवे पर।
ये हमारा जो मेन रोड है ना, हाईवे, वहाँ पे।
मैं आपको बताती हूँ।
માંગો 20 આપે 30 જય દ્વારકાધીશ. એકની માગી બીજી જાય.
हम गंगा घाट पे नहीं जाते, उसके बीच में जो रोड पड़ता है।
યા, નકરું લોખંડ જ છે હો આમાં.
હા ભાઈ, અહીંયાથી ગયા હતા ને આપણે પહોંચી ગયા હોત હાલીને.
એની માને માથું ભટકાણું. નાના છોકરાને જ રહેવા દ્યો કે એને ક્યાં પાપ કર્યા. ટાટા ઓલા બોલે.
જો જો.
આપણી નાવ ફાટે અને બિચારા નાખે.